हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ રંગીન રાજકોટમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આપને બતાવવા જઈ રહ્યો છું એક જે પથરી હોય છે લોકોને કિડનીમાં, તેના માટે એક ઘરેલું ઉપચાર લઈને આવ્યો છું. મિત્રો, પાણી પીવું ને તે એક રીત છે પાણી પીવાની. જે અલગ રીતથી પાણી પીવો તો પથરી તમને આપોઆપ મળે, નીકળી જશે. અને લીંબુનું સેવન તેમજ ગરમ હુંફાળા પાણીમાં લીંબુ નીચોવી અને રોજ સવારમાં એક ગ્લાસ પીવું. અને ગમે ત્યારે તમે પાણી પીવો ત્યારે તમારે ઉભડક પગ બેસી અને પાણી પીવાનું હોય છે. જે થોડું થોડું પાણી પીવાનું છે. રોજ 2 ગ્લાસ, બપોરે 2 ગ્લાસ, સાંજે 2 ગ્લાસ, સવાર બપોર સાંજ બબે ગ્લાસ પાણી એવી રીતે પીશો તો ગમે તેવી પથરી તમને કિડનીમાં હોય કે નળીમાં હોય તે નીકળી જશે. તો મિત્રો, પાણી પીવાની રીત સાચી આ છે, જુઓ. મિત્રો, એક પાણીનો ગ્લાસ છે. આપણે આ મુદ્રામાં પાણી પીવાનું છે. વચ્ચે થોડી જગ્યા રાખી ઉભડક પગે બેસી અને આવી રીતે પાણી પીવાનું. મિત્રો, આવી રીતે પાણી પીશો ને એટલે તમને અઠવાડિયે 10 દીમાં રિઝલ્ટ મળી જશે. એકવાર અચૂક ટ્રાય કરશો. જેને પથરીનો દુખાવો થાય, કિડનીમાં પથરી હોય, નળીમાં પથરી હોય, તો આ મારો જાત અનુભવ છે, નીકળી જશે. અને લીંબુ પાણી ગરમ કરી એનું સેવન કરવું રોજ એક ગ્લાસ. બની શકે તો ઝાઝું પાણી પીવું, પણ પાણી પીવાની મુદ્રા આ રીતની હશે. આવી રીતે બેસીને પાણી પીશો. નમસ્તે, જય હિન્દ.